એ હા, નતું સપનામાં વિચાર્યું, ઘણું વરહાતે બગાડ્યું, હરખી રીતે ખાવાના દીધું, અમારું કિસ્મત પલટાયું.
હા, તમે વાત સાચી કરી હો.
કેમ હોય બેઠા છો?
શું કરે, તાર રોડ પર આવી ગયા ને?
રોડ ઉપર આવી ગયા?
તારી પર રોડ પર બેઠા છે.
એવું છે એમ?
તારે
તો રોડ ઉપરથી ઉતરી જાય તો ખટારા વાળો પેલી જાતો રહે.
ખટારો વાળો હાલ તો પીલિંગ જતો રહે ને તો કોઈ ભોન જ નહીં અમને તો.
હા,
તો ભાઈ ખટારો વાળો પીલિંગ જતો રહે ને તો અમને હાલ કોઈ ભોન જ નહીં. શું કરવાનું?
ભોન નહીં, ભોન નહીં એટલે કોઈ ભોન નહીં,
તો ભાઈ રોડ ઉપર બેઠા છે હાલ તો. તારે આ વરાત કોઈ ફોન લાવવા છે તારે કે બધું બગાડી રહ્યો
એટલે ભોનમાં નહીં એમ કહો કે ભોનમાં નહીં.
એમ કહું કે તારે? હા,
આ કેટલા હે?
અડધો નહીં રે.
અડધો હશે.
હા,
મને લાગે વરસાદે હવે નુકસાન મોટા પાયે કર્યું છે કે હવે
મોટા પાયે ઉનાળા મેં મોટા પાયે કર્યું ને હાલે મોટા પાયે જ ગણાય.
એટલે ભાઈ તારે એકલાને કોઈ નહીં બગાડ્યું, આખા મલકને બગાડ્યું છે.
અને હવે શિયાળા શિયાળામાં વરાત ચાલુ છે. વરાત કે શિયાળો ઉનાળો કોઈ દેખાતો નહીં, બારે મહિના ચોમાસું જ દેખાય છે હવે તો.
હવે તો પણ તો ભગવાન કરે તો કોઈ માણસ થોડું કરે છે. માણસ કરતો હોય તો કોઈક હમણાં ભડાકો કરે માણસને હમણાં તરત.
તો આપણે જન્મે છોકરો આલ્યો છે, હું એમ કહું આટલા રિબાત જન્મ છોકરો આલ્યો તો
એ એ ભાઈ આ કળિયુગ છે. હવે એ કળિયુગમાં આવું બધું રહેવાનું, બરોબર?
શું રહેવાનું પણ આવું બધું
આપણે શું એ ખબર ખેડૂતને ચેવું હે, ખેડૂતને ચેવું હે, હાથ વધન તેર તૂટી.
કેવું હોય? પણ કોરી મોરી ખેડૂતને જ મરો છે.
તો પણ ખેડૂતને પણ ખેડૂતનો ધંધો એ ટાઈપનો છે, તો પછી હવે શું કરવાનું કે હેડ? હવે ખેડૂતને જો હીરા ગવાના આવે કે જો ઓફિસમાં કોઈ બિલ બનાવવાનું આવે એટલે વાંધો ના આવે. આપણે તો ખેતરમાં મજૂરી કરવાની, વરસાદ પલાળે એટલે હેડવાનું નહીં. મને એવું લાગે છે તારે ઉધણી ન ખાવી પડશે. હવે
ઓજડી તો આમ શું લખાવો યાર, આમ બે દાડે મને ખાવા આમ ધોન નહીં પાવતું ના તો કેમ પમે બધું.
એવું હે આ પલાળ્યું.
તો ભાઈ
હવે તો બધા હારા થાય, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. આજ નહીં તો કાલ હમું થઈ જાય. લ્યા
શું હમું થાય
હેડ ગભીર પાસે તને હું ઉધણી નું ખાવું. હેડ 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 આવું.
યાર, આમ ઠીક તો થઈ જાય ને?
અરે જબરજસ્ત હેડ તો પછી હેડ.
લડો તો મોર થઈ જાય જોડજો.
હા હેડો આવો. એ મોન શું આ ઝાડ કીધું વાટી પડી શું ઊભી રાખી આટલી?
હા,
હવે
પણ તીવી ના વાઢો, આ વાડો મેલે તારી વાઢું કે
હવે અમે થોડી તો અડધી તો બગાડી છે, વાટકા પરી થોડી વડે નજરમ સડા ખોટી રાશી ગયો છે.
પણ આ છે એ બગાડું તારી કે એટલે બગાડ્યું.
એ વાત
મારે પછી આમ શાક ના જોવે તો ના જોવે ભાઈ ખાવા.
અને ધંધો છે કે ખાયું તો છે કે
હાલ એમ તો એક બે દંડો પડી એટલું જ છે ભાઈ. આ ઘટાઈને કીધું ભાઈ દળાવવાનું બળાવવાનું હેડું જાય કે.
એક બે દાડા કેટલા દાડા હેડ છે? પંદર તરી પિસ્તાળીસ, પંદર દાડા હેડા દેણું એવું છે.
હા હા, એટલા દાડા હેડે એમ તો. હો
હાર હેડ પિસ્તાળીસ દાડા ચોયથી તારે પછી ઉધરી ના હોવ જબરજસ્ત છે.
તો ભાઈ
હે પ્રભુ, આખો દાડી શું આવું કરો છો તમે? આ વાવેતરનો તાકડો આવે એટલે તમે બગાડી મેલો છો. પેલા ફેરે મગફળી મેં એવું કર્યું, હાલ બટાકે બગાડી મેચે છે. અને જો હલકા તો એમને વગર કીધે આયા ને તો લકડી ઉપર છે પાછી હોય, મજા નહીં આવે પાછી. આ તમને કહું પરું. હવે પાછો ટ્રેક્ટર વાળાને ફોન કરું છું અને મેન વાત તો એ છે કે બિયારણ લાવરું છું પહેલથી હું, અને મને કીધા વગર આયા તો લકડી ઉપર છે એ સો ટકા હલકા ઉવે પાછા. અને વાવેતર તો કરવા જતા નહીં ગતું, પેલું લીધું એ તો ખાવા જેવો મને પેલા એનોય ભાવ મળતો નથી. પેલા આમ હરાજી બોલાવી તો કે નથી લેવી મગફળી, બટાકા નથી, મુગા જ છે. શું કરવાનું અમારે કોહડો હવે? એટલે અમે તમારું શું બગાડ્યું છે? અમે વાવશે નહીં તો આ પબ્લિક ખાય શું વસ્તી? અમારા વગર તો કોઈ હેરતું નથી. અને તોય અમે તમે ઉપરથી અમને પલાળ પલાળ કરો છો. એના કરતા હવે સુખ શાંતિ ખાવા જો અને સુખ શાંતિ વાવેતર કરવા જો, નકર પછી ના કરવા જેવું હોય તો તણાઈ નાખો હવે બધું આવકે, આ નષ્ટ કરી નાખો બધું, પૃથ્વી ઉપરથી બધું નષ્ટ કરી નાખો એટલે બધું પટી જાય એમ. ઉવે
કનાથી વાતો કરો છો?
ઉપર કોન્ટેક્ટ કર્યો ભગવાન ને
કને તારી ભલી થાય, તારી ડાયરેક્ટ ભગવાનને કોન્ટેક્ટ કર્યો છે કોને તો કોન્ટેક્ટ થાય છે?
તો હા
અલ્યા તારે તર હાલ ચાલુ છે.
ચાલુ, આ તમે નથી વાત કરતો, તમે નહીં વાપરતા
હલો તો
એમ ના થાય, મારે એકલાથી જ થાય.
તને ઓભળાય તો કે કે ભીખો આવ્યો છે હાલ તરત કાયો કાયો થઈને કે
હા શું કહું, ભીખો હાલ કાયો કાયો થઈને આવ્યો છે એટલે દંડો લઈને ભવ ઉતરો.
દંડો નહીં બોલાવી છે આ તો.
એમ નહીં, ભીખાને મોટા પાયે બગાડશો છે.
તો
ભીખો ફરિયાદ કરે છે, એમ કે છે કે વરસાદ વગર ટાઈમે તમે મત મેલો. શું ધાર્યું છે?
ભીખો ફરિયાદ કરે છે કે વરહાત વગર તમે મત મેલો, નકર ભીખો લાકડી લઈને ઉપર આવે છે હવે.
હા એમ ખાલી તમે સીડી મેલો દોષ મારા ઉપર.
અને મોનસૂન કોઈ હાસે આવ્યો છે
અને હા વરાજચી છે બાપડા.
આમ બે જણા આવશે
તને
આવો અને તારે ઘરમાં બે દાણા થાય એટલો લોટ ના બધા શું કહેવાય દોણા પડ્યા છે.
એમ અને સાહેબ આવી છે ને એને કોક
તારે પછી શું ખાહે? ઝાર ખાવાની લે જેટલી ખાવાની ઝાર તારે બાપડું પલાળી ગયું અડધું તો
યાર, ખા પલાળી નહીં પડી હેડતી
લે ચમ આયા છો બે જણા
ઉધણી નોખવા બાપડાને કોક દૂધી વાળું
ઉધળી લગાવે.
છે વરાજ છે.
વરાજ છે ને નો
હા એટલે ખેતરમાં ઉજણી ના હોય, ઘેર જવું પડશે.
તો અને એ બધું આ ઉધણી તો નોખે છે, પણ હાલો સારું છે.
હા
કોન્ટેક્ટ કપાઈ ગયો ફેર કરકી થાય તો એમ નહીં એલકા પર કોન્ટેક્ટ થાય ને તો કેજી કે કોક વિચારજો નક્કી છે ને એલકા હરખાઈ નહીં આવે.
ફોન કપાઈ ગયો. આવ હવે ના થાય આખો દાડી, એક વખત જ હોય. એટલે એની વાત મત કર, હજી તો કોન્ટેક્ટ પેચોય નહીં અને ચાલુ કર્યું વળી હતા જ ટપ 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 ટપ.
હા હા હવે જો
હવે કોન્ટેક્ટ જ નહીં કરવું અંક તું જે કરવું શું કરતા.
એવું છે
એલા કોન્ટ્રાક્ટ થાય નહીં તો એમ કહેજો કે જીબ્બા જો જીબ્બા જો ખેડૂતો જીબ્બા જો.
ઓવે તમે જીબ્બા મેચ્યા છે, જીબ્બા જો નકે એક કામ કરો, મારી જ નોખો.
એ બધી વાત પછી ઘેર જઈને વાત કરો.
શું કેવું?
હા હા, રીબાઈ રીબાઈ નથી લે તું,
એ વાત કરી મેં,
હા હા,
રીબાઈ નથી.
વાત કરી તો કીધું પૃથ્વી નષ્ટ કરી નાખો આવ કે આખી પૃથ્વી તો ભાઈ બધા નંબર આવે તો જુઓ
વાત કરી આખી પૃથ્વી તારે પછી એકલા ખેડૂતો જો બધા નંબર આવે કે તારે વ્યવહારની વાત છે કે ભાઈ આ તો તારે તારે તો એકલા ખેડૂતો આપણે શું બગાડ્યું છે?
હા હા, હું કહેવા માંગુ
બટાકાનો ભાવ છે, આપણે મગફળીનો ભાવ છે આઠસો રૂપિયા ઢોકલે કુટા એવું કાલ લઈ ગયો હતો.
હા નથી. અલ્યા કોરી કટાક મગફળી વેપારી કે પલળી ગઈ એમ કે છે તારે પછી એ પરસો કેટલો પાડ્યો છે.
તો તો
આ માર તો આ ગુર્દો ઉપર પર કોમ કરતા કરતા અમુક ટાઈમે.
આમ હું અડધોય નહીં રહ્યો, જુઓ અડધોય નહીં રહ્યો.
કે મારે જયારે અડધા અડધા બુધો ને બુધો આ દીદાર તો જુઓ મારો તારે.
એટલે કોઈ વિચાર છે નહીં તમારું તમારું એટલે હું તમને એમ કહું છું, કોઈ તમારું વિચાર છે નહીં, કોઈ સારું તમારું નહીં વિચારે.
તો
તમે તમારી રીતે જીવો.
ઉભા રહો, અમે ના હોત
અને હવે તો ભગવાને વિચારે એમ નહીં
ભગવાન તો હવે ગંભીર કોન્ટેક્ટ કરશે હવે કરતી હો.
અમે ના હોત તો પૈસા વાળા શું ખોત એમ કે પૈસા વાળા શું ખોત?
તારે ભાઈ. પૈસા વાળા શું વાત,
પૈસાનું કોકડું કરી મોઢામાં ગાલો તારે મેળાવો.
આ બધાની પબ્લિક અડધી મરી જાય ખેડૂત ના હોય તો.
અરે મરી જાય, સો ટકા મરી જાય.
પૈસા
લડો ઉજળી નો ઘેર જઈ તો.
આલોટે આલોટે ભોય
પૈસા વાળા કોઈ રોટલા પૈસાના રોટલા કરે કોઈ?
તારે પછી એ તો આ ખેડૂતનું બાવડાનું જોર છે એના હિસાબે. એટલે આ તો બધું મારે બીજે કહેવાનું હતું, કીધું સરકાર આગળ મૂકી આવ્યું, પણ સરકાર આગળ મને કોઈ લઈ જ નહીં જતું.
હા, સરકાર આગળ તમારા પગ ના પોકે.
હાથ
હાથ હાથ
પગ તો શું પોકાડવા પડે તારે પછી
સાચી વાત છે.
હાથ ના પોકે.
હાથ પોકતા નથી મારા સરકાર આગળ, કેમ કે કાનૂન હાથ મારથી લોબા હે.
હું તો અડધોય નહીં રહ્યો.
એટલે હાડો
અને સરકાર આપણો ભય ના ભય ના સરકાર આપણો
લડો લડો ઘેર હેડો, ઘેર હેડો, ઘેર ઘેર.
સરકારની હવે ભગવાન તો અભર છે કે ઉધણી નો કોણ છે મોને. હારું હાડો,
કોઈ મોસો પડે નહીં, તમે બેહો, હું બધું ખુરશી ને બધું લાવું બેહવા બદલે.
ખુરશી લાવવી પડશે.
ખુરશી તમે બેહો કે ફોન એકલા મોસા બેહારું કે મને ફાવે બધું ખાવાનું બધું લાવું એટલે ઉભા રહો.
હારું હેડો, હારું લાવો હેડો, હારું એ બેસ લે હોય બસ એટલે બેસ લાવો ઝપાટા હેડો. એ તો હમણાં બોનમાં આવી જાય, ચિંતા મત કરતું. એટલે હું નહીં હોય કોઈને.
કોઈ હોતું જ નહીં, મગજ છે જ નહીં જણાવ
હા એ તો હમણાં ગભીર બધું મટાડીએ. મારે આવું અમુક ટાઈમે થતું તો હું ગભીર પાસે જ આવતો. ગમે કોઈ થાય તો ગભીર પાસે જ આવું.
એમ.
હા હા, કેવી દવા કરે ઓમ?
એટલે ખુરશી રાખો. હા, એક કે ફેરે મટાડી નાખું.
ખાવાનો કેમ લાવ્યો?
બે વીનું જોવે કે એક ઉજળી ને એક વરાજ સરખા બેહો તા.
ખાવાનો કેમ લાવ્યો? વરાજે છે,
હવે
એટલે હું આમ ફરીને બેહું, તમારે વા ફરી ગયો
મારે અવળા મારે અવળા
વરસાદ આવે એના પેલા પેલા ચાલુ કરો બરું.
વરાજ છે,
વરસાદ તો માપે છે.
વરાજ તો કોઈ નોશી. હા, ભીખો છે. એ ભીખા, લે ભીખો છે ઉડી હેડ્યા છે.
એ તો ઉડી જે વર્ષ ઉડી જાય એ ઓમાં ઓ તો ઉડી
ઓમાં ઓમાં કેમ ઉડી હેડ્યા? લે એમ કેમ કે ઉડી હેડો છો?
હે તમે તો યાર એટલે આખો કેટલો જોરથી કરો છો યાર.
ઓમાં આવો તમે, ઓમાં આવો, પેલા ઓમાં આવો.
તારે હા, આખોટો આવે વરાજમાં, આખોટો આવે.
આખો તો મેં ગાડી ફડક થઈ ગયો, ગાડી ફડક.
એટલે એમ હોય મને થઈ જાય.
કોઈ આવો બેહો,
તારે લેવા જેવા વગર મને
ખાવણો તોડેવરાયો
તારે પાસે વરાત એને આખોટો કરી મને ખબર જ નહીં. બોલો તારે આખોટો કરે તમે?
તને ખબર નહીં હોય, અમને તો બધી ખબર છે.
તો
હા, તું તો જો ભોનમાં હતો ખબર હોય. હળવે હળવે પાછો હવે નહીં ઉડાય.
ઓ હવે આખોટો ના થાય, એ તો ગાડી ફડક, એ તો કમ્પ્લીટ થઈ ગયું.
સારું, કોણ દાબુ પરા, કોણ દાબુ પરા, કોણ દાબુ પરા,
પૂછો એને તો હું થોડી ઉધણી નોખું કરી.
ના, ફેર તો પડ્યો પાછો હો થોડો.
કોણ બંધ કર્યા પરા?
જુઓ
ફેર તો પડ્યો આમ તો થોડો
શું કી છે રે?
ફેર પડી ગયો એમ કે હાચી ફેર પડી ગયો.
હા, શું કી છે?
અરે કોણ ખોલો પરા પેલા આટલો.
હા,
ફેર પડી ગયો થોડો એમ કહું છું.
હોવે હોવે. હા,
ઓમ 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 ઓમ.
આ વરસાદ બધા ખેલ કરાવે, બાકી કોઈ જરૂર નથી.
હા કમ્પ્લીટ થઈ ગયું.
રાગે રાગે કમ્પ્લીટ થઈ ગયું. હવે શાંતિ છે.
હો હવે શાંતિથી બોલો.
હવે આ બગાડ બધો છે મગજમાં યાદ તો નહીં આવતો ને?
ના, એ નહીં આવતો હવે.
હા, એટલે જુઓ અમે કેવું છે, આ તો બધું
દોઢસો રૂપિયા હાલવાન થાય હો.
દોઢો રૂપિયા, દોઢો રૂપિયા
હમણાં ના તાકવાનું. હમણાં શું લેવા તાકવાનું આવે? દોઢસો રૂપિયા તમારા ઘરના કાઢો ભાઈ. વરાજ તમે છે, મેં તો હમું ડોક્ટર બતાવ્યો તમને,
એલા વરાજ રોકાવા આવશે એટલે આવશે રાતે મને.
વળી વરાજ કરાવી છે.
ઓને મારે
એટલે બીજા ને એ અરે આવું ને એટલે આલ્યું રા.
એમ ના ચાલે ને ભાઈ.
તારે
હાલ તો મારે ફેલાડવું કે નહીં ગાડું
તારે મરસા મેઠાના કાઢવા કે નહીં? વરસાદ એને બગાડ્યું છે.
તો મારો ધંધો જ જાય મૂળ ફોજ ના પોકાડજો.
પોતના પોકાડ દૂરા
હોત ના પકાડું હું.
ડેરીમાં દૂધ ભરાવજો એટલે શું કેવું?
હા,
તો ભાઈ હવે હું તો ઘેર દઉં, આ વરસાદ ખેલ કાઢ્યા, શું કરું?
હવે
હાવ નવરો તું.
એમ વાવેતર શું કર્યું
તારે પછી વાવે તો બટાકા લાવી મેચે છે, વાપસ ચમ ચમ બાબા જતો નથી.
એમ તમે
તારે પછી શું કરું?
આમાં ત્યાં અડધી વાઢેલી પડી,
કંટાળ્યો હું તો.
એમ
વાઢવા જ નહીં દીધો.
એનાથી તારે બગાડી બગાડ્યું.
એટલી ઊભી છે એટલી વાઢો જ પડી હવે.
હા, ના વાટે શું વાટે, વાટી ગયો.
હા
પણ આ કોઈક વાઢો વેરે તો વાઢો કે હાલે અમને વાઢવા મળું ટપુક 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 થવા પડે, માં તો ઊભી એ બગાડે પડી છે.
તારે પછી એક કામ કરો, આપણે છે બધા મારી ભગવાનને પ્રાર્થના કરો કે હે પ્રભુ,
હા ચાલો
પણ
મારે તો મેં કરી દો, મારે નહીં કરવી આખો દાડી. આખો દાડી કરે ને એમ જ ખેલ નીકળે છે મારે તો
ભગવાન વભરાતો જ નહીં આખો દાડી. શું તમે અમે વધારે ભગવાનને જેટલું વધારે પેલું કરો, હમ ભારમાં સડે પણ હોમાં ભાગે ભારમાં સડીને.
<laughs> બારમાં સડ્યા છે.
તારે પછી
પ્રાર્થના એવી કેટલી કરવી હું તો.
લ્યો હવે ઘેર નીકળો તા.
ઓમાં કોઈ નહીં. મને લાઈટ થાય છે મગજમાં. આપણે કંઢા એમ ના કહેતા,
ગોળો ના ખાયો છે.
તમે શું એટલે મસ્તી કરો છો? ઈ નહીં, લાઈટ એટલે આમ અચાનક પેલું શું એમ કંઢા એમ કહેતા કે કોના પાપે પેપળો બળી જાય,
મજાક મજાક. હા હા એવું જ છું છે તાર
પાપ કરે ગો અને બળું પેપળાને પડે.
એટલે
એટલે આ રીત છે, બીજું કોઈ નહીં.
બરોબર.
બરોબર? તમારો મારો ગુનો નહીં, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
હા,
હાલ આપણા પાસે લીધું છે નહીં તો કાલ હવાઈ વાય છે, સો ટકા છે, મને વિશ્વાસ છે.
હમ
એ અત્યારે હાલે છે હવે.
હાલ છે, ધીરજ રાખો.
આ એને એના આ આ ભોપલી બગાડ્યું છે.
હા
આ પેલા જારના કરવાના કેવા ધોકા ધોકા કરે
તો ભાઈ એ એ કબીર, ધીરજનું ફળ કીધું મેઠું ના હોય.
હા મેઠું
એ વાત સાચી છે કે એ ખૂણા આમ તો ભરી આલે આપણે.
હા,
હા, એટલે ધીરજનું ફળ મેઠું હોય, મહેનત ચાલુ રાખો, બરોબર?
તમારે એક ખૂણો ભરેલો જ છે.
એ વાત સાચી.
હવે મોડું થાય મુની આખો, બરોબર?
ના ના વાંધો નહીં,
લો
ધીરજનું ફળ મેઠું હોય.
અમારે કોમ છે હવે.
તારે પછી
હું એ આવરો તમારે અરે અરે
હવે ધંધો હવે કે વાપર્યું.
કોઈ દાડો ગાતું છે ધીરજનું ફળ?
હું એ આવરો તમારે અરે અરે
હું એમ કઉ છું કે ધીરજનું ફળ ગાતું છે કોઈ દાડો?
ધીરજ તો આ કાઢું કઈ.
ચાર વખત મેં કીધું ધીરજનું ફળ, ધીરજનું ફળ, તો ઓભતા જ તો છે ને.
હું શું કહું છું, એક આ તો ગરાક હોય બીજો લાવજો તો એની દાડો પડે મારે.
તારે પછી અલ્યા ગોમમાં આખા ગરાગે ગરાગ જ છે, બધા વરાજે થયેલી છે.
હવે વરાજગીરી કરીને લાય તું તાર તારે એમને અમે કહેવાનું કે વરાજ છી તમને પચાસ રૂપિયા તને આલે વાપરવા, અને તું એ લાવજે પચાસ તને આલે.
એવું છે, એવું છે.
સારું.
તો ધંધો ચાલુ કરું હેડ, પકડે પકડે લાવ, મેં ટોલું ભરા લાવ, તું બેસ ખાલી.
એ હળો કોમ કરો અમે.
તું હાવણા ખાલી, હાવણા તૈયાર રાખ, હાવણા.